માતાના મઢ આશાપુરા મંદિરે માથું ટેકવવા જતા પદયાત્રિકો માટે સરહદ ડેરી દ્વારા નખત્રાણા વિસ્તારમાં પદયાત્રી સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો. અમૂલની તમામ વસ્તુઓ પદયાત્રિકો માટે ઉપલબ્ધ રાખવામાં આવી અનેરી સુવિધાઓ. કચ્છ ધણિયાણીમાં આશાપુરાના ધામ માતાના મઢ જતા લાખો શ્રદ્ધાળુ ભક્તો માટે સરહદ ડેરી દ્વારા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સેવા કેમ્પ કચ્છ જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન વલમજીભાઈ હુંબલ અને પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની ઉપસ્થિતિમાં આ કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સાંસદ ગાંધીનગર હોવાના કારણે તેઓ ઉપસ્થિત રહ્યા હતા અને તેમને શુભકામના પાઠવી હતી. સૌથી મહત્ત્વની વાત એ છે કે આ કેમ્પમાં સરહદ ડેરી દ્વારા પદયાત્રિકો માટે ચા, નાસ્તો, બિસ્કિટ, અમૂલ છાશ, અમૂલ આઈસ્ક્રીમ, ફળ અને પાણીની સુવિધા સાથે મેડિકલ સુવિધા પણ ઉપલબ્ધ બનાવવામાં આવી છે. કેમ્પમાં નખત્રાણા દૂધ શીત કેન્દ્રના પ્રમુખો, મંત્રીઓ, સંચાલકો અને સરહદ ડેરીના કર્મચારીઓ ખડે પગે જહેમત ઉઠાવી રહ્યા છે. આજરોજ ઉદ્ઘાટન પ્રસંગે જિલ્લાના મહામંત્રી નરેન્દ્ર પ્રજાપતિ, જિલ્લા ભાજપના સંયોજક બટુકસિંહ જાડેજા, સરહદ ડેરીના ડાયરેક્ટર હસમુખ પટેલ, કચ્છ સહકારી ખરીદ વેચાણ સંઘના પ્રમુખ લાલજીભાઈ રામાણી, નખત્રાણા તાલુકા ભાજપના અધ્યક્ષ દિલીપભાઈ સંધાણી, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ જયસુખભાઈ પટેલ, જિલ્લા પંચાયતના સદસ્ય કરસનસિંહ જાડેજા, મહામંત્રી હરીસિંહ રાઠોડ તથા અન્ય લોકોએ હાજરી આપી હતી.